Doctor Ajay Sangani, Sangani Hospital, Keshod, MS ENT. ગણતંત્ર દિનની ઉજવણીમાં જિલ્લા કક્ષાનું ઉજવણી જુનાગઢ હતી, ત્યાં અમને બોલાવવામાં આવ્યા હતા અને PM-JAY યોજના અને આયુષ્યમાન યોજના અંતર્ગત અમે કરેલી કામગીરીને એક સફળ કામગીરી બતાવી અને અમને બિરદાવવામાં આવ્યા હતા, જેનો અમે આભારપૂર્વક સ્વીકાર કરીએ છીએ. છેલ્લા 5થી 7 વર્ષથી અમે આ યોજના ચલાવીએ છીએ, જેમાં ડાયાલિસિસ તદ્દન ફ્રી, કાનના ગળાના ઓપરેશન તદ્દન ફ્રી, કિડની, પ્રોસ્ટેટ કે કિડનીની પથરીના ઓપરેશન તદ્દન ફ્રી, તેમજ સારણગાંઠ, હર્નિયા, એપેન્ડિક્સ વગેરેના ઓપરેશન ફ્રી, તેમજ ગાયનેકના તમામ ઓપરેશન ફ્રી અને હાડકાના તમામ ઓપરેશન ફ્રી કરતા આવ્યા છીએ. છેલ્લા ઘણા સમયથી આ કામ કરતા હતા અને છેલ્લા 7 મહિનામાં અમે આશરે 550 દર્દીઓને લાભ આપતા, જેની નોંધ રાજ્ય સરકારે લઈ અને અમને આ એક સન્માન આપવામાં આવ્યું છે કે જે મેક્સિમમ આંકડો છે અને મેક્સિમમ પેશન્ટને સેટિસ્ફેક્શન મળેલું છે. અને આ એવોર્ડ આપવા માટે આ લોકો સામાન્ય રીતે કેટલા દર્દીઓ લાભ લે છે, સર્વિસ કેવી આપીએ છીએ, દર્દીને કેટલું સેટિસ્ફેક્શન થાય છે, દર્દી કેટલા સાજા થાય છે, આવા બધા વસ્તુઓની નોંધ લઈ અને રાજ્ય સરકાર નિશ્ચિત કરતી હોય કે કઈ હોસ્પિટલને એવોર્ડ આપવામાં આવે. તો આમાં અમે કદાચ ઉત્તીર્ણ થયા અને અમારું સિલેક્શન થયું, એના માટે અમે રાજ્ય સરકારના ખૂબ ખૂબ આભારી છીએ.